યોગી પણ એ જ પરમાત્માનો સાક્ષાત્કાર કરવાનો પ્રયાસ કરે છે. તેનો હેતુ છે જીવાત્મા તથા પરમાત્માનો યોગ. યોગી વિષયોમાંથી મન ખેંચી લઈને તેને પરમાત્મામાં સ્થિર કરવાનો પ્રયાસ કરે. એટલા માટે શરૂઆતની અવસ્થામાં એકાંત સ્થળમાં સ્થિર આસને બેસીને એકાગ્રચિત્ત થઈને તે ધ્યાન ચિંતન કરે. પણ વસ્તુ એ જ, ભેદ માત્ર નામનો જ. જે બ્રહ્મ તે જ આત્મા, તે જ ભગવાન. બ્રહ્મજ્ઞાનીનું બ્રહ્મ, યોગીના પરમાત્મા અને ભક્તના ભગવાન એ બધું એક જ. સ્ટીમર કોલકાતા તરફ જઈ રહી છે. કેબિનની અંદર જેઓ શ્રી રામકૃષ્ણને નિરખી રહી તેમની અમૃતમય કથાનું શ્રવણ કરી રહ્યા છે, તેમને સ્ટીમર ચાલે છે કે નહીં એની પણ ખબર પડતી નથી. પુષ્પ ઉપર બેઠા પછી ભ્રમર શું ગણગણ કરે? આ બાજુ પરમહંસ દેવની કથા ચાલી રહી છે. શ્રી રામકૃષ્ણ બોલ્યા, વેદાંતવાદી બ્રહ્મજ્ઞાનીઓ કહે કે સૃષ્ટિ, સ્થિતિ, પ્રલય, જીવ, જગત એ બધો શક્તિનો ખેલ. વિચાર કરવા જાઓ તો એ બધું સ્વપ્નવત. બ્રહ્મ જ ખરી વસ્તુ, બાકીનું બધું અવસ્તુ. શક્તિ સુદ્ધા સ્વપ્નવત, અવસ્તુ. પણ તમે હજાર વિચાર ભલે ને કરો, પરંતુ સમાધિ અવસ્થા પ્રાપ્ત કર્યા વિના શક્તિનું ક્ષેત્ર વટાવી શકાય નહીં. હું ધ્યાન કરું છું, હું વિચાર કરું છું, એ પણ બધું શક્તિની હદની અંદર, શક્તિના ક્ષેત્રની અંદર, શક્તિના ઐશ્વર્યની અંદર. એટલે બ્રહ્મ અને શક્તિનો અભેદ. એકને માનીએ એટલે બીજાને પણ માનવું પડે. જેમ કે અગ્નિ અને તેની દાહક શક્તિ. અગ્નિને માનો એટલે તેની દાહક શક્તિને માનવી જ પડે. દાહક શક્તિને છોડીને અગ્નિનો ખ્યાલ થઈ શકે જ નહીં. સૂર્યને મૂકીને સૂર્યના કિરણોનો વિચાર કરી શકાય જ નહીં. તેમ સૂર્યના કિરણોને છોડીને સૂર્યનો ખ્યાલ પણ આવી ન શકે. દૂધ કેવું તો કહેશે કે ધોળું ધોળું. દૂધને છોડી દઈને દૂધની ધોળાશનો વિચાર ન આવી શકે. તેમજ દૂધની ધોળાશને છોડીને દૂધનો ખ્યાલ ન આવે. એટલે બ્રહ્મને છોડીને શક્તિનો અને શક્તિને છોડીને બ્રહ્મનો વિચાર આવી શકે નહીં. નિત્યને છોડીને લીલાનો અને લીલાને છોડીને નિત્યનો ખ્યાલ ઉઠી શકે નહીં.